Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પ્લાસ્ટરનો એક ભાગ ખરતા અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આવતીકાલે સમારકામ થઈ જશે તેમ જણાવવામાં આવ્યું હતું. Vadodara મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે વિવિધ સમિતિઓની ઓફિસો આવેલી છે, ત્યાં પ્લાસ્ટરનો એક નાનકડો ભાગ પડેલો ધ્યાનમાં આવતા સિટી એન્જિનિયરની સૂચનાથી બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં અધિકારીએ જણાવ્યું હતું કે આ તમામ જગ્યાનો બિલ્ડિંગ સ્ટ્રક્ચર રિપોર્ટ થયેલો છે, પરંતુ આ પ્લાસ્ટરનો થોડોક ભાગ પડ્યો હોય એવું ધ્યાનમાં આવતા તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. જો અને આવતીકાલ સુધીમાં તેનું સમારકામ કરવામાં આવશે. અત્યારે કોઈ ચિંતાનો વિષય નથી.